નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે પિસ્તાલીસ ગુણીસ આસપાસ આવક જોવા મળી રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. છાપરા નંબર સાતમાં હરાજીનું કામકાજ ચાલી રહ્યું. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. અને તેજી મંદિરની વાત કરીએ મિત્રો, તો તેજી મંદિરમાં તેવું બજાર જાણવા મળ્યું છે કે બજાર સેમ કાલ જેવું જ ખુલ્યું છે, કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. તો ચાલો હવે હરાજીમાં રૂબરૂ જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલનો, પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, સારી ક્વોલિટી કલરવાળો માલ છે. કોક કાકરી જોવા મળી છે પણ કલર સારો છે. પંદરસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો. તેરસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે, તેરસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. તમે જો ક્વોલિટી જોઈ શકો છો, ધાણીની ક્વોલિટી છે પણ ડેમેજ માલ છે.
આ કેટલી ગુણી છે ભાઈ?
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે ને ઈગલ કલરમાં છે. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણું છે, ઈગલ કલરમાં છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે, તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. અને તમે જોવો છો તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે, તેરસો ને એક્યાસી.
તેર એકાસી.
ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલના, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એમાં બાટવાળો માલ જોવા મળે, ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણ છે. બાટ છે આની અંદરમાં, ચૌદસો ને એકવીસ. તો ફાઇનલી મિત્રો, આજનું બજાર આ ટાઈપનું બજાર આપને જોવા મળ્યું હતું મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી હોય તો ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરવા માંડજો, અને જેથી કરીને અમારી ચેનલ પણ સારી ચાલવા માંડે અને વિડીયોનું અમને કાયમીને કાયમી જુસ્સો ચડ્યો છે એટલે કાયમી તમારા માટે આવા વીડિયો બનાવતા રહી.